અબે કસાઈ, જો નેમ પ્લેટ પર કસાઈ લખીને તારા ગેટ પર લગાવીશ તો સૌને ખબર પડી જશે કે તું કેટલો મોટો વિશ્વાસઘાતી છે.
માં એ જતી રહી. જો તમે આને આમ ખવડાવશો ને, આ ક્યારેય નહીં જાય, આપણા માથા પર બેસશે. મને કહેતો, મારા ઘરનું સરનામું ક્યાંથી મળ્યું?
તે જ બતાવ્યું હતું. તારી માનું નામ શું છે?
સત્યવતી. એ પોતાના સિગ્નેચરમાં પણ માં લખે છે.
ભલે ને ગમે તેટલો મોટો ક્રિમિનલ હોય, માનું નામ ખોટું નહીં બતાવે. આધાર કાર્ડની ઓફિસ જઈને માનું નામ ટાઈપ કર્યું હતું, બસ એડ્રેસ મળી ગયું.
બહુ જ મગજ ચાલે છે ને. ઠીક છે, હવે અહીંયા સુધી આવી છે તો ખાવાનું ખાઈ લે અને પછી પોતાના ઘરે જતી રહેજે.
હું અહીંયા જ રહીશ.
અહીંયા રહીને શું કરીશ? હા, હું તને પ્રેમ નથી કરતો, ફરીથી કહું છું. મેં દગો આપ્યો તો તને તને સમજાતું નથી કે?
એ એ જ તો નથી આવડતું તને. તને દગો દેતા નથી આવડતું, તારા સંસ્કાર એવા નથી. અરે તને આનાથી પ્રેમ છે કે નહીં એ તારા દિલને પૂછ. હવે આજથી આ અહીંયા જ રહેશે, તું બહાર નીકળ.
પપ્પા,
બેટા, કોણ છે આ? આને હું નથી જાણતો, આને બહાર કાઢી મૂક.
સત્યા, આપણા હરીશને કિડનેપ કર્યો છે.
હરીશનો ફોન ટ્રેસ કરો.
બોલ, ક્યાં છે?
મારી નાખો સર, મારી નાખો,
મારી નાખો, મારી નાખો બોલી રહ્યો છો ક્યારથી? ક્યાં મારો બોલ?
ક્યાંય પણ મારો સર, મને નહીં પૂછો.
પપ્પા,
જાવેદ, તારી દીકરીના બદલે મારા દોસ્તને લેવા આવ્યો છું.
પપ્પા.
એ એ મારી દીકરીને ખરોચ પણ ના આવી જોઈએ. બહુ જ લાઠી પાડી છે મેં એને. બે
લાડથી નથી પાળી, અપલખણી છે તારી દીકરી. મારું મગજ ખાઈ રહી છે. ક્યારથી કહું છું પ્રેમ નથી કરતો, સમજતી જ નથી. ગાંડી થઈ ગઈ છે આ.
મારી દીકરીને ગાંડી કહે છે? ગાંડું છે તારું ખાનદાન.
તારી દીકરીને મોકલું છું, મારા મિત્રને મોકલ.
આ ખજૂરનું હું શું કરીશ, શું કરીશ આનું? ચાલ જા બે, મારી દીકરીને મોકલ જલ્દી.